સૌને જય મહાદેવ. ઘણા સમયથી એક શબ્દની ખૂબ ચર્ચાઓ થતી આવે છે, જયંતી અને જન્મોત્સવ. અને એમાં પણ જ્યાં હનુમાનજીની જયંતી આવતી હોય, hanumanjayanti આવતી હોય, ત્યારે ઘણા બધા તર્ક વિતર્કની વાતો આવે કે હનુમાનજી ચિરંજીવી છે અને જે મૃત્યુ પામેલો હોય એના માટે જ જયંતી શબ્દનો ઉપયોગ કરી શકાય, અન્યથા જન્મોત્સવ કરવો, જયંતી શબ્દ યોગ્ય નથી. તો આ જયંતી શું છે? આપણા શાસ્ત્રમાં દરેક સ્થાન ઉપર જયંતી શબ્દનો ઉપયોગ કેમ કરવામાં આવ્યો છે? અને ખરેખર જો આપણા શાસ્ત્રે જયંતી શબ્દનો ઉપયોગ કર્યો હોય તો એ સાચો છે કે ખોટો છે, એની વિશે ચર્ચા કરીશું. કારણ કે ચૈત્ર સુદ પૂર્ણિમા hanumanjayanti ગઈ, આગળ વૈશાખ મહિનાની અંદર પણ વૈશાખ સુદ તેરસને નૃસિંહ જયંતી, વૈશાખ સુદ પૂનમને કુર્મ જયંતી, વૈશાખ વદ એકમને નારદ જયંતી, અને આવા જેટલા પણ ભગવાનના ભગવાનના ચોવીસ અવતાર અને એમાં મુખ્ય દસ અવતાર, બાકી અંશા અવતારના દરેક કણ કણની અંદર ભગવાન બિરાજમાન છે. અને ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે જન્મ કર્માણિશ્ચ મે દિવ્ય, મારા જન્મ પણ દિવ્ય છે, મારા કર્મ કર્મ પણ દિવ્ય છે. એટલે કે ભગવાનનું આગમન પણ દિવ્ય છે અને ભગવાનનું ગમન પણ દિવ્ય છે. અને એટલા માટે જ એ વિષયમાં સંશય કરવો યોગ્ય નથી. જયંતી શબ્દ આપ્યો છે તો બરાબર જ આપ્યો છે આપણા પુસ્તકોની અંદર. સ્કંદ પુરાણની અંદર જયંતી શબ્દની ખૂબ સરસ વ્યાખ્યા કરવામાં આવી. જયમ પુણ્યમ ચ કુરુતે જયંતી મિતિ તામ વિદુઃ. સ્કંદ પુરાણ એમ કહે છે કે જે જય પ્રાપ્ત કરાવે, વિજય પ્રાપ્ત કરાવે, જે પુણ્યની પ્રાપ્તિ કરાવે એનું નામ જયંતી કહેવાય. આનાથી એક સ્પષ્ટ અર્થ મળી ગયો કે જયંતીનો અર્થ થાય કે જે જય અને પુણ્યની પ્રાપ્તિ કરાવે એને જયંતી કહેવાય. હવે કૃષ્ણ જન્મોત્સવની અંદર કૃષ્ણાષ્ટમી આવે તો ત્યાં પણ એક જયંતીના વ્રતનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. એના વિશે જ નજર કરીએ તો જયંત્યામ ઉપવાસશ્ચ મહાપાતકનાશનમ સર્વે કાર્યો મહાભક્ત્યા પૂજનીયશ્ચ કેશવ. કૃષ્ણ જન્માષ્ટમીની અંદર જયંતીનું વ્રત આવે છે અને એ કરવાથી જયંત્યામ ઉપવાસશ્ચ મહાપાતકનાશનમ, જયંતીનું વ્રત કરવાથી મહાપાતક કર્યા હોય, મોટા મોટા પાપનો નાશ થઈ જાય અને એ દિવસે એ વ્રત કરવાથી કેશવની ખૂબ પ્રીતિ પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણ ઠાકોરજી ખૂબ પ્રસન્ન થાય છે. ચંદ્રોદયષ્ટમી પૂર્વા ન રોહિણી ભવેત યદિ તદા જન્માષ્ટમી સાચ ન જયંતી ઇતિ કથ્યતે. એટલે કે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે જો રોહિણી નક્ષત્ર યુક્ત ના હોય તો એના માટે જન્માષ્ટમીનો ઉપયોગ થાય શબ્દ, પણ જયંતી વ્રત એ દિવસે થઈ શકતું નથી. એટલે કે રોહિણી નક્ષત્ર યુક્ત જયંતી અષ્ટમી હોય તો એના માટે જયંતી શબ્દનો ઉપયોગ કરવો અને એ વ્રત ઉત્તમ ફળ આપવાવાળું છે. એટલે કૃષ્ણ જન્મના અંદર પણ જયંતીના વ્રતનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું. હવે એ જ રીતે હનુમાનજીના જન્મ વિશે જોઈએ તો જયંતી નામ પૂર્વોક્તા હનુમત જન્મ વાસરઃ તસ્યામ ભક્ત્યા કવિવરમ નરા નિયત માનસાઃ જપંતશ્ચાર્ચયંતશ્ચ પુષ્પપાદાર્ઘ્યચંદનૈઃ ધૂપૈર દીપેશ્ચ નૈવેદ્યે ફલૈ બ્રાહ્મણ ભોજનૈઃ. એટલે કે hanuman hanumanji જે છે એના જન્મના અંદર પણ જો ઉત્તમ વ્રત કરવામાં આવે તો એનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન મારુતિ નંદન ખૂબ પ્રસન્ન થાય છે. એના વિશે પાછું એક સંપ્રદાય ભગવાન હનુમાનજીની જયંતિ અલગ રીતે મનાવે છે, એનો દિવસ અલગ છે. સ્વાત્યામ કુજે સેવત ધોતુ કાર્તિકે કૃષ્ણેંજના ગર્ભત એવ ભેષજે શ્રીમાન કપિટ પ્રાદુર્ભૂત પરંતપો વ્રતાદિના તત્ર તદુત્સવમ ચરેત. એટલે કે કાર્તિક માસની અંદર ભગવાનનો પ્રાદુર્ભાવ થયો અને એ દિવસે જ હનુમાન જયંતિનો ઉપવાસ કરી અને એ ઉત્સવ પર્વ મનાવવામાં આવે છે. હવે હનુમાનજી માટે તો કીધું કે યો વે ચેકાદશો રુદ્રો હનુમત્સ મહાકપિ. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ભગવાન મહાદેવજીનો એકાદશમો અવતાર, એકાદશમાં રુદ્ર અવતાર તરીકે હનુમાનજી છે. દરેક ભગવાનનું મેં તમને પહેલા જ કહ્યું એમ આગમન પણ દિવ્ય છે અને ગમન પણ દિવ્ય છે. કોઈ પણ ભગવાન જન્મ ધારણ નથી કરતા, પણ પૃથ્વી ઉપર અવતરિત થાય છે અને એનું ધર્મ સંસ્થાપનનું કાર્ય સંપાદિત કરી અને પોતાના ધામમાં ગમન કરે છે. એટલે કોઈ પણ ભગવાનનો જન્મ પણ નથી અને કોઈ પણ ભગવાનનું મૃત્યુ પણ નથી. એટલે શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું ને કે જન્મ કર્માણિશ્ચ મે દિવ્ય, હે અર્જુન મારા જન્મ પણ દિવ્ય છે અને મારા કર્મ પણ દિવ્ય છે. એ આ વાત અહીંયા સિદ્ધ થાય છે. અને છેલ્લે પાછી વાત આપણી આવી કે જયમ પુણ્યમ ચ કુરુતે જયંતી મિતિતામ વિદુ, જેનાથી જય એટલે કે વિજયની પ્રાપ્તિ થાય, જેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય તેને જયંતી કહેવાય. આપણા અષ્ટાદશ પુરાણ, અઢારે અઢાર પુરાણની અંદર ધર્મ સિંધુ, નિર્ણય સિંધુ અને વ્રતોદ્યાપન ચંદ્રિકા એવા અનેક ગ્રંથની અંદર દરેક ભગવાનના જન્મની અંદર જયંતી, હનુમાન જયંતી, કુર્મ જયંતી, નૃસિંહ જયંતી આવા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આવા પ્રસંગોની અંદર આપણે જયંતી જન્મોત્સવની અંદર કન્ફ્યુઝન ઊભું કરી અને ક્યાંક ને ક્યાંક આપણા પોતાના શાસ્ત્ર ઉપર જ એક પ્રશ્ન ચિહ્ન કરીએ છીએ કે ક્યાંક આપણા શાસ્ત્રએ ખોટા શબ્દનો ઉપયોગ કર્યો છે. એટલે આ બધા વિષયોમાં ન પડતા શાસ્ત્રના વિષયોને સંપૂર્ણ માન આપી, એના અક્ષરોને, એના શબ્દોને સંપૂર્ણ માન આપી. અને કહેવાય છે કે ભગવાન તો કેવા છે, શાશ્વત છે, નિત્ય છે અને અવિનાશી છે. અને આવા અવિનાશી પદનું હંમેશા સેવન કરી અને હનુમાન જયંતી, હનુમાન જન્મોત્સવ બંને સિમિલર વર્ડ છે, બંને સમાનાર્થી શબ્દો છે.
અને એ આ સમાનાર્થી શબ્દોની અંદર કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ઊભું ના કરી અને આપણે જયંતી, જન્મોત્સવ બંને અક્ષરને માન્યતા આપી અને માત્ર ને માત્ર આપણા સનાતન ધર્મનો ખૂબ વિસ્તાર થાય, સનાતન ધર્મની દરેક વાતો દરેકના કાન સુધી પહોંચે અને કાનના માર્ગે હૃદય સુધી પહોંચે અને હૃદયના ભાવ દ્વારા ભગવાનનું પૂજન, અર્ચન, ધ્યાન આદિ થાય, ઉપવાસ થાય અને બધાને જ શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય. એ જ આ જયંતી અને જન્મોત્સવ બંને શબ્દો શ્રેષ્ઠ જ છે, એક જ છે. પણ જયંતી શબ્દ કોઈ પણ સ્થાન ઉપર ખોટો નથી, કારણ કે જયંતી શબ્દનો અર્થ થાય છે કે જે જય અને પુણ્ય પ્રાપ્ત કરાવે એને જયંતી કહેવાય. માટે જન્મ અને મૃત્યુ સાથે જયંતીને કોઈ લેવા દેવા છે નહીં. અને આવા કોઈ પણ જાતના પ્રશ્ન ઊભા ન કરતા આપણે શાસ્ત્રનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરી અને ખૂબ શ્રેષ્ઠ કર્મ કરીએ, એ જ આશય સાથે અહીંયા મારી વાણીને વિરામ આપીશ. અને કદાચ કોઈકને આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આવા શ્રેષ્ઠ ધાર્મિક વાતોને આપણે અવારનવાર પ્રાપ્ત કરતા રહીશું, મળતા રહીશું. સૌને જય મહાદેવ.